નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના મોટી કોરલ ગામ ખાતે કેળાના ખેતરમાંથી એક મોટું મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નર્મદા જિલ્લાના મોટી કોરલ ગામ ખાતેથી કેળાના ખેતરમાંથી એક મોટો મહાકાય મગરનું શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં સોમવારના બપોરે અઢી કલાકે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાં નર્મદા જિલ્લાના ગામ મોટી કોરલ ખાતેથી કોલ મળ્યો હતો કે અ, તેમના ખેતરમાં, કેળાના ખેતરમાં એક મોટો મહાકાય મગર આવી ગયો છે. તેવો કોલ મળતા જ કરજણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કેવી બોડાના સાહેબને જાણ કરી તો તેઓ રાહુલભાઈ વાઘેલાને તેમની ટીમ સાથે મોટી કોરલ મોકલ્યા અને તેમણે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ અને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારના વોલેન્ટિયર અરુણ સૂર્યવંશી, પ્રિયાંક નાઈ, પ્રિતેશ ઠાકોર અને યોગેશભાઈ પટેલ તથા ફોરેસ્ટના સ્ટાફ સાથે રહીને ભારે જહેમત બાદ તેને સહી સલામત રીતે મગરનું રેસ્ક્યુ કરીને રાહુલભાઈ વાઘેલા, જે ત્યાંના બીટ ગાર્ડ છે, તેમને તેમના ઉપરી અધિકારીને જાણ કરીને નર્મદા નદીમાં રિલીઝ કરવા માટે કીધું. આમ આ મહાકાય મગરનું સહી સલામત રીતે નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે.
પાણી વગર આ પાણીમાં રહેનારો જીવ છે.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.